નમસ્કાર મિત્રો, ધરમપુરથી નીકળેલો આ bhutiyo આ પીપળાના ઝાડમાં રહે છે અને બધાને ડરાવી ધમકાવી અને ત્યાંથી ભગાડતો રહે છે. પરંતુ આજે ઘટના એવી બની છે કે ત્યાં એક ગુરુચેલો આવીને બેઠા છે, ત્યારે ભૂતિયાએ ખૂબ ભારે મસ્તી કરી નાખી અને ગુરુજીનું માથું ફોડ્યું અને આખરે ગુસ્સામાં ભરાયેલા આ ગુરુજીએ ભૂતિયાને શ્રાપ આપી દીધો કે ભૂતિયા, ભલે તું આટલો પરાક્રમી અને બધાને હેરાન કરતો હોય, પરંતુ તારા જીવનમાં એક એવી ઘડી આવશે કે જ્યાં તું ચારે બાજુ સંકટોથી ઘેરાઈ ગયેલો હશે અને એવા જ સમયે તું તારી આ બધી જ માયાવી વિદ્યાઓ બધી ભૂલી જશે અને એક સાવ તુચ્છ માણસની જેમ ત્યાં પોતે અટવાઈને રહી જશે. અને આટલો શ્રાપ આપતાની સાથે bhutiyo ડરી ગયો અને પછી તો રડતો રડતો ગુરુજીના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે ગુરુજી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે, મને માફ કરી દો. આવી ભૂલ હું બીજી વાર ક્યારેય નહીં કરું અને હું એટલો ખરાબ આત્મા પણ નથી અને તમને વિશ્વાસ ના આવતો હોય તો મારું ભૂતકાળ તમે જોઈ શકો છો. ત્યારે ગુરુજી આ ભૂતિયાના આંસુ જોઈ અને ભૂતિયાનું ભૂતકાળ જુએ છે, ત્યારે ગુરુજીને ખબર પડે છે કે આ તો સૂર્યદેવસિંહ છે અને પોતાના ભાઈઓ માટે કરી અને જેણે પોતાના જીવની પણ પરવા નથી કરી, આવા આત્માને આવો શ્રાપ ના આપવો જોઈએ. અને પછી ગુરુજી કહે છે કે ભૂતિયા, મારાથી શ્રાપ આપતા અપાઈ ગયો છે, હવે તે પાછો તો નહીં લેવાય અને મારો શ્રાપ તને એક દિવસ તો જરૂર લાગશે, પરંતુ ભૂતિયા, હું તને એક વાત કહું છું કે અમુક સમય પછી અહીંયાથી એક વેલાબાપા નામના એક દાદાજી નીકળશે, તું એમની સાથે ચાલ્યો જજે તો તને ક્યારેય કોઈ વાતની ખોટ નહીં પડે અને તને તારા સગા સંબંધી કે તારા મા બાપ કે તારા ભાઈઓ કાંઈ પણ તને યાદ નહીં રહે, તારું જીવન સુખીમય થઈ જશે. અને આમ આટલું કહી અને આ ગુરુચેલો ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ bhutiyo હવે વેલાબાપાની રાહમાં બેઠો છે અને રોજ વહેલી સવારે બેઠો બેઠો વિચાર કરતો હોય છે કે ક્યારે વેલાબાપા આવશે અને એ કેવા હશે, કેવા દેખાતા હશે, કેવો એમનો સ્વભાવ હશે અને શું તેઓ મને એમની સાથે લઈ જશે ખરા? અને આમ આવી બધી વાતો bhutiyo મનમાં વિચાર કરી કરી અને કાઢી રહ્યો છે, પરંતુ વેલાબાપા હજી સુધી આવ્યા નથી. અને આમ કરતાં કરતાં લગભગ બે મહિનાનો સમય વીત્યો અને આજે વહેલી સવારે bhutiyo જુએ છે તો સામેથી એક દાદાજી ચાલતા ચાલતા આવી રહ્યા છે. ત્યારે એમને આવતા જોઈ અને bhutiyo રાજીનો રેડ થઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે હાશ, પેલા ગુરુજી કહીને ગયા છે કે અહીંયાથી વેલાબાપા નામના એક દાદાજી જરૂર નીકળશે અને આ માણસને જોઈને મને લાગે છે કે આજ નક્કી વેલાબાપા છે, નહીતર તેઓ અહીંયાથી થોડા નીકળે અને છે પણ કોક વટે માર્ગું. અને આમ bhutiyo મનમાં વિચાર કરી રહ્યો છે ત્યાં તો પેલો માણસ ચાલતો ચાલતો આવી અને આ પીપળાના ઝાડ પાસે બેસે છે અને બેસી અને એટલું બોલ્યો કે હાશ, કેટલો ઘટાદાર પીપળાનું ઝાડ છે અને આ ઝાડ નીચે આજનો દિવસ કાઢી નાખું તો મારો બધો થાક ઉતરી જાય અને કાલની વહેલી સવારે અહીંયાથી નીકળી જઈશ તો મારા ગામ સુધી સાંજ સુધીમાં પહોંચી જઈશ. અને આમ આટલી વાત કરી આ માણસ ત્યાં જ પીપળાના ઝાડ નીચે આરામ કરવા માટે સૂઈ જાય છે. ત્યારે bhutiyo વિચાર કરે છે કે શું આ ખરેખર વેલા બાપા હશે કે પછી કોઈ બીજું હશે, પરંતુ લાય એકવાર પૂછવા તો દે. અને પછી bhutiyo આ પીપળાના ઝાડ ઉપરથી જે પેલા ભાઈ સૂતેલા છે એની પાછળના ભાગમાં ઉતરી અને પોતે ભૂતિયાનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી ચાલતો ચાલતો આ બાજુ આ માણસની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યો કે દાદા, થાકી ગયા લાગો છો તો અહીંયા આવીને સૂઈ ગયા. ત્યારે પેલો માણસ એટલું કહે છે કે હા બેટા, થાકી ગયો છું અને કેટલાય દિવસથી ચાલતો ચાલતો મારા ગામ તરફ નીકળ્યો છું અને મારી દીકરીના ઘરે ગયો હતો, પરંતુ રસ્તો ભૂલી ગયો અને હવે આ બાજુ આ રસ્તે થઈ અને મારા ગામ તરફ નીકળી જવું છે, પરંતુ થાકના કારણે મારાથી જરાય ચલાય એમ હતું નહીં, તેથી અહીંયા આરામ કરવા માટે આડો પડ્યો છું. ત્યારે bhutiyo કહે છે કે દાદા, તમારું નામ શું છે? ત્યારે આટલી વાત સાંભળીને દાદા બેઠા થયા અને કહે છે કે કેમ દીકરા, તારે મારું નામ જાણીને શું કરવું છે? ત્યારે bhutiyo કહે છે કે દાદા, મારે ખાલી એટલું જ જાણવું છે કે તમારું નામ શું છે. ત્યારે દાદા પણ કહેવા લાગ્યા કે મારું છોડ, પહેલાં એમ બોલ કે તારું નામ શું છે? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસીને કહે છે કે દાદા, મારું નામ bhutiyo છે. ત્યારે ભૂતિયાનું નામ સાંભળતાની સાથે જ આ દાદાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને કહે છે કે bhutiyo છે તો પછી અહીંયા શું કરે છે? ત્યારે bhutiyo એટલું કહે છે કે આ પીપળાના ઝાડમાં રહું છું અને અહીંયા આવતા જતા લોકોને ડરાવું છું, પરંતુ તમારું નામ તો કહો. ત્યારે દાદા કહે છે કે હવે આ ભૂતિયાને નામ કહેવામાં મજા નથી અને જો કદાચ નામ કહીશ ને તો આ bhutiyo મને જીવતો નહીં છોડે. અને પછી તો દાદા ત્યાંથી ભાગવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો bhutiyo એમનો હાથ પકડે છે અને હાથ પકડીને એમને બાજુમાં બેસાડીને એટલું કહે છે કે હું તમને મારવાનો નથી કે હું તમને ડરાવવાનો પણ નથી, ખાલી તમે મને એમ કહેશો કે તમારું નામ શું છે. ત્યારે પેલો માણસ ધ્રુજવા લાગ્યો અને ધ્રુજતા ધ્રુજતા હળવેકથી એટલું કહે છે કે મારું નામ વાલજી છે. અને જેવું નામ સાંભળ્યું ત્યાં તો ભૂતિયાને ગુસ્સો આવ્યો અને ગુસ્સો આવતાની સાથે જ bhutiyo કહેવા લાગ્યો કે જેવા અહીંયા આવ્યા છો ને એવા ને એવા અત્યારે જ અહીંયાથી ઊભા થઈને દોડવાનું કરો, નહીતર તમને મારી નાખતા મને વાર નહીં લાગે. ત્યાં તો વાલજી ગભરાણા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ત્યાંથી ભાગી જાય છે. અને ભૂતિયાને પણ ગુસ્સો આવે છે અને પાછો મનમાં વિચાર કરતો કરતો એટલું કહે છે, હવે હું ક્યાં સુધી વેલા બાપાની રાહ જોઈશ અને ક્યારે વેલા બાપા આવશે અને વેલા બાપા આવશે કે નહીં એ પણ મને કાંઈ ખબર નથી. અને પેલા ગુરુજી કહીને તો ગયા છે, પરંતુ મને નથી લાગતું કે વેલા બાપા આવે. અને મિત્રો, આમ કરતાં કરતાં લગભગ બેથી ચાર વાર ભૂતિયાની સાથે આવું થાય છે અને કોઈ અપરિચિત માણસ આવીને ત્યાં રહેવા લાગે છે અને bhutiyo તેને વેલા બાપા સમજી બેસે છે. પરંતુ નામ જાણ્યા પછી ભૂતિયાને ખબર પડે છે કે આ તો બીજા માણસ છે અને પછી એમને ડરાવી ધમકાવી અને ત્યાંથી એમને મોકલી દેવામાં આવે છે. અને આમ કરતાં કરતાં ફરી એકાદ મહિનાનો સમય વીત્યો અને આજે વેલા બાપા પોતે બીજા ગામમાં વેલા બાપા માતા મેલડીને સાથે લઈ અને એક ગરીબ માણસનું દુઃખ મટાડે છે અને એની બાજુમાં જ માતાજીનો માંડવો હોય છે. એ માતાજીના માંડવામાં હાજરી આપી અને કાસળીના છેડે થોડીક પ્રસાદ બાંધી અને વેલા બાપા પોતાની મસ્તીમાં ત્યાંથી આવી રહ્યા છે. અને ચાલતા ચાલતા હવે તેમને અંધારું થવાની તૈયારી છે અને તેઓ આવી રહ્યા છે. અને ત્યારે હવે અંધારું થવાની થોડી જ વાર હતી, તેથી વેલા બાપા આ પીપળાના ઝાડ પાસે આવે છે અને ત્યાં આવી અને મનમાં વિચાર કરે છે કે લાય, આ ઘટાદાર વૃક્ષ છે ને એના નીચે આરામથી સૂઈ જાઓ અને વહેલી સવારે અહીંયાથી ચાલી નીકળીશ, કારણ કે જો હવે રાતનો ચાલવા જઈશ ને તો એક તો આંખે ઓછું દેખાય અને રાત્રે મને દિશા તો સૂઝતી નથી અને જો ક્યાંક ભટકી ગયો ને તો કોણ જાણે ક્યાં ચાલ્યો જઈશ. અને આમ આટલો વિચાર કરી અને આ વેલા બાપા આ પીપળાના ઝાડ નીચે આવે છે અને સાંજ પડતાની સાથે જ તેઓ ત્યાં આરામ કરવા માટે સૂઈ જાય છે. અને વેલા બાપા તો ત્યાં સૂઈ ગયા છે, પરંતુ bhutiyo આજે ત્યાં હાજર નથી અને તે આજુબાજુમાં ફરવા ગયેલો છે. અને હવે રાત્રે તે આ પીપળાના ઝાડ પાસે આવી અને બેસે છે અને આવીને જુએ છે તો બાજુમાં એક દાદા સૂતેલા છે. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને મનમાં વિચાર કરતા એટલું કહે છે કે અહીંયા રોજ નવા નવા વટેમાર્ગુ આવે છે, પરંતુ એમાંથી એકે વેલા બાપા તો હોતા નથી, પરંતુ કાંઈ વાંધો નહીં, લાય આજે તો મને આ માણસને પણ ડરાવી ધમકાવી અને અહીંયાથી ભગાડવા દે અને મને નથી લાગતું કે આ વેલા બાપા હોય. અને આમ આટલો વિચાર કરી અને પછી આ bhutiyo પાછો નાનકડા બાળકનું રૂપ ધારણ કરી અને ચાલતો ચાલતો વેલા બાપાની પાસે આવે છે અને આવી અને જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે ભૂતિયાના રડવાનો અવાજ સાંભળી અને વેલા બાપા જાગી જાય છે અને જાગી અને જુએ છે તો સામે આ બાળક રડી રહ્યો છે. ત્યારે વેલા બાપા પૂછે છે કે દીકરા, કોણ છે તું અને આમ અડધી રાત્રે અહીંયા આ પીપળાના ઝાડ નીચે આવીને કેમ રડે છે? તારા મા બાપ ક્યાં છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહે છે કે દાદા, હું બાજુના ગામનો છું અને મારું આગળ પાછળ કોઈ નથી, મારા મા બાપ પણ નથી, હું અનાથ છું. ત્યારે દાદા કહે છે કે બેટા, અનાથ છે, અહીંયા આવ, મારા ખોળામાં બેસી જા, હું છું ને. આમ કહીને ભૂતિયાને વેલા બાપાએ પોતાના ખોળામાં બેસાડ્યો અને પછી કહેવા લાગ્યા કે બોલ દીકરા, કેમ રડે છે? તને ભૂખ લાગી છે? ત્યારે bhutiyo કહે છે કે હા દાદા, મને ભૂખ લાગી છે. ત્યાં તો વેલા બાપાએ પોતાની કાસળીના છેડે જે પેલી પ્રસાદ બાંધેલી હતી તે સુખડી લઈ અને પોતાના હાથેથી ભૂતિયાને ખવડાવે છે. ત્યારે ભૂતિયાને આજે પહેલી વાર સારું લાગ્યું છે, કારણ કે એની જન્મ દેનારી જનેતા પછી આજે પહેલી વાર bhutiyo કોઈકના હાથેથી જમી રહ્યો છે. અને પછી bhutiyo કહે છે કે દાદા, તમે કોણ છો? ત્યારે દાદા એટલું બોલ્યા કે હું એક માતા મેલડીનો બાણાદારી ભૂવો છું અને એક ગરીબ માણસનું દુઃખ મટાડવા બાજુના ગામ ગયો હતો, પરંતુ મારું ઘર ઘણું દૂર છે, તેથી અહીંયા રાતવાસો કરવાનું વિચાર્યું છે. અને દીકરા, તારું નામ શું છે? ત્યારે bhutiyo કહે છે કે મારું નામ bhutiyo છે. ત્યારે વેલા બાપા પૂછે છે કે ભૂતિયા, તું અહીંયા મારા ખોળામાં બેસીને સૂઈ જા અને સવાર પડે ને ત્યારે કહેજે, હું તારા ઘર સુધી તને મૂકી જઈશ. ત્યારે bhutiyo કહે છે કે ભલે દાદા. અને આજે ભૂતિયાને પણ સારું લાગે છે અને એ પણ વેલા બાપાની પાસે ત્યાં સૂઈ જાય છે. અને વેલા બાપા ભૂતિયાના માથા ઉપર હાથ ફેરવતા જાય છે અને આમ કરતાં કરતાં ઠંડો ઠંડો પવન વાય છે અને bhutiyo નિંદ્રાને આધીન થઈ ગયો. આ બાજુ વેલા બાપા પણ નિંદ્રાને આધીન થઈ ગયા, પરંતુ વેલા બાપાના સપનામાં મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને કહે છે કે વેલા બાપા, ઊભો થા. ત્યારે વેલા બાપા કહે છે કે માળી, મને આમ અડધી રાત્રે કેમ જગાડો છો? કાંઈ ઘટના બની છે કે શું? ત્યારે માં મેલડી એટલું કહે છે કે વેલા બાપા, તમે જેને ખોળામાં લઈને સૂતા છો ને એ કોઈ નાનું બાળક નથી, પરંતુ એ તો અઢારસો ભૂતાવળોનો ધણી બાબરો ભૂત છે. અને આ એણે જે રૂપ ધારણ કર્યું છે ને એ તો એની એક માયાજાળ છે અને આ માયાજાળ સંકેલી લેશે ને તો વેલા બાપા એક જ ફૂંકમાં તમારો શ્વાસ નીકળી જશે અને મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે વેલા બાપા કહે છે કે હે માં મેલડી, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આવા ભયંકર ભૂતિયા સામું મને બચાવ્યો. અને માડી હવે બોલો, અહીંયાથી ભાગવાનું કરું કે શું કરું? ત્યારે માં મેલડી એટલું કહે છે કે વેલા બાપા, અત્યારે વેળા ભાગવાની નથી, પરંતુ આ ભૂતિયાને વશમાં કરવાની છે અને તમારે કાંઈ કરવાનું નથી, પરંતુ તમારી કેડમાં જે કટાર છે ને એને બહાર કાઢો અને આ ભૂતિયાની ચોટી કાપી નાખો અને ચોટી કાપી અને તમારી સાથે લઈ લો તો આ bhutiyo વશમાં થઈ જશે અને તમારા ધાર્યા કામ કરશે, તમારે કાંઈ જોવું નહીં પડે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને વેલા બાપાએ આંખ ખોલી અને કેડમાંથી કટાર કાઢી અને સૂતેલા ભૂતિયાની ચોટી પકડી અને એક જ વારમાં ચોટી કાપી લીધી. અને ચોટી કાપતાની સાથે જ bhutiyo જાગ્યો અને વેલા બાપાના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે અરે રે દાદા, આ શું કર્યું તમે? મારી ચોટી કેમ કાપી નાખી? દાદા, મારી ચોટી આપી દો. તમે કહેશો ને એ તમને આપવા તૈયાર છું, પરંતુ મારી ચોટી મને પાછી આપી દો, હું એના વગર કાંઈ કરી નહીં શકું. ત્યારે વેલા બાપા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, હવે તારે મારી સાથે આવવાનું છે અને મારો દીકરો બની અને મારી સાથે તારે રહેવાનું છે. અને હવે જો જરા પણ હોશિયારી કરી છે ને તો સમજી લે છે કે આ ચોટી રહીને એ તને ક્યારે આપીશ નહીં. ત્યારે bhutiyo કહે છે કે પણ દાદા, હું તમારી સાથે આવવા તૈયાર છું, પરંતુ એકવાર તમે મને તમારું નામ તો કહો. ત્યારે વેલા બાપા એટલું કહે છે કે ભૂતિયા, મારું નામ વેલા બાપા છે અને અહીંયાથી ચાર પાંચ ગામ દૂર મારું ગામ છે. ત્યારે વેલા બાપાના મોઢેથી જ્યારે આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો ભૂતિયાના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે શું તમે વેલા બાપા છો? ત્યારે વેલા બાપા કહે છે કે હા, હું જ વેલા બાપા છું. ત્યારે bhutiyo કહે છે કે મને તો એમ હતું કે વેલા બાપા સાવ નાદાન, માસૂમ અને ભોળા હશે, પરંતુ આમણે તો આવતાની સાથે જ મારી ચોટી કાપી નાખી. આ માણસ કાંઈ જેવો તેવો નથી લાગતો, પરંતુ દીકરો બનીને એમની સાથે તો જવા દે. અને આમ હું bhutiyo એ દિવસથી વેલા બાપાની સાથે રહેવા લાગ્યો અને વેલા બાપાના ધાર્યા કામ કરતો હતો. અને પછી મારા અને વેલા બાપાના એવા સંબંધ બની ગયા કે હું અને વેલા બાપા બાપ દીકરાની જેમ રહેવા લાગ્યા. અને આજે ઘણા વર્ષો વીતી ગયા, પરંતુ એકબીજા વગર હવે રહી નથી શકતા. અને વેલા બાપાએ મને મારી ચોટી પણ આપી દીધી અને મને આઝાદ પણ કર્યો હતો, પરંતુ હું bhutiyo વેલા બાપા વગર રહી શકતો નથી. અને આમ આટલું કહી અને bhutiyo પોતાના જીવનની કથાને પૂરી કરે છે અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે ભૂતિયાની આવી ઘટના સાંભળી અને રાજપાલસિંહ પણ રડી રહ્યા છે, વેલા બાપા પણ રડી પડ્યા, કાળા માણસોના સરદાર પણ રડી પડ્યા, સુખદેવસિંહ પણ રડી પડ્યા, પેલા મુખી અને જંગલી માણસોના સરદાર પણ રડી પડ્યા. અને ત્યારે ત્યાં પેલો તપસ્વી કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો એ પણ ત્યાં રડી પડ્યો. અને સફેદ કપડાવાળી દેવી કે જે ભૂતિયાની કહાની સાંભળવા આતુર હતી એ આજે દેવી પણ રડી પડી અને કહે છે કે હે ધરમપુરના મહારાજ, ખરેખર તમે કેટલા મહાન છો અને કેટ કેટલા તમે સારા કામ કરતા આવ્યા છો, પરંતુ આજે તમારું ભૂતકાળ સાંભળ્યું ને તો અમારું પણ હૃદય દ્રવી ઉઠ્યું છે. અને આમ પછી વેલા બાપા અને રાજપાલસિંહ ભૂતિયાના આંસુડા લૂછીને કહે છે કે ભૂતિયા, તે તારા જીવનમાં ઘણા બધા કષ્ટો અને દુઃખો વેઠ્યા છે એ વાતની આજે અમને જાણ થઈ છે.
અને મિત્રો, પછી આ જંગલમાંથી હવે આ બધા કેવી રીતે બહાર નીકળશે અને આગળની ઘટના શું બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમને આ ભૂતિયાનું ભૂતકાળ કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી કોમેન્ટ પરથી અમને વીડિયો બનાવવાની મજા આવે છે. જય માતાજી.